નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા O T T platform B B news ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. આમ આદમી પાર્ટીના કિસાન સેલના પ્રદેશ પ્રમુખ રાજુ કરપડાએ એક વિડીયોના માધ્યમથી મહત્વપૂર્ણ જાણકારી આપતા જણાવ્યું હતું કે હાલમાં રાજ્યસભામાં એક પ્રશ્ન પૂછાયો, ત્યારબાદ તેના જવાબમાં ગુજરાત સરકારની ખેડૂત વિરોધી નીતિ ખુલ્લી પડી ગઈ. ગુજરાતમાં ચાલુ વર્ષે ખરીફ સિઝનમાં અતિવૃષ્ટિના કારણે ખેડૂતોને ભારે નુકસાન થયું. વારંવાર ખેડૂતો દ્વારા અને અલગ અલગ સંગઠનો અને આગેવાનો દ્વારા સરકાર સમક્ષ માંગ કરવામાં આવી કે રાજ્ય સરકાર દ્વારા ગુજરાતના ખેડૂતોને સહાય ચૂકવવામાં આવે. ત્યારબાદ ખેડૂતો માટે સહાયની જાહેરાત તો થઈ, પરંતુ ખેડૂતોની મજાક ઉડાવવામાં આવતી હોય તેવી સહાય ચૂકવવામાં આવી. જાણી જોઈને નુકસાનીના આંકડા બદલી નાખવામાં આવ્યા, જાણી જોઈને અમુક તાલુકાઓને વંચિત રાખવામાં આવ્યા અને જાણી જોઈને અમુક ખેડૂતોને વંચિત રાખવામાં આવ્યા. અને હાલ રાજ્યસભામાં સવાલ પૂછવામાં આવ્યો છે કે શું રાજ્ય સરકાર દ્વારા વધારાના ફંડ માટે કેન્દ્ર સરકાર પાસેથી ફંડ માંગવામાં આવ્યું છે કે નહીં? એન ડી આર એફ પાસે ગ્રાન્ટ માંગવામાં આવી છે કે નહીં? ત્યારે જવાબ આપવામાં આવ્યો કે ગુજરાત સરકાર દ્વારા કોઈ પણ કોઈ પણ રજૂઆત કરવામાં આવી જ નથી, વધારે પૈસાની માંગ પણ કરવામાં આવી નથી. ગુજરાત સરકારે ગુજરાતના ખેડૂતો માટે એક પણ વખત કેન્દ્ર સરકાર સમક્ષ આવેદનપત્ર પણ આપ્યું નથી. રાજ્ય સરકારની આવી નીતિના કારણે જ અમે કહી શકીએ છીએ કે ગુજરાતની રાજ્ય સરકાર ખેડૂત વિરોધી નીતિ અપનાવી રહી છે અને આવી ખેડૂત વિરોધી નીતિઓના કારણે ગુજરાતનો ખેડૂત બરબાદ થઈ રહ્યો છે. વિગતે સાંભળીએ રાજુ કરપડાને.
નમસ્કાર, હું છું આપનો રાજુ કરપડા. હાલ જે એક રાજ્યસભાની અંદર જે એક પ્રશ્ન પૂછાયો અને એનો જવાબ જ્યારે મળ્યો ત્યારે ગુજરાત સરકારની કૃષિ વિરોધી નીતિ અને ખેડૂત વિરોધી નીતિ ખુલ્લી પડી છે. ગુજરાતની અંદર ચાલુ વર્ષે ખરીફ સિઝનમાં અતિવૃષ્ટિ અને કમોસમી વરસાદ પડવાના કારણે ખેડૂતોનો મોઢે આવેલો કોળિયો છીનવાઈ ગયો, ખેડૂતોનો પાક સદંતર નિષ્ફળ ગયો. વારંવાર રાજ્ય સરકારને રજૂઆત કરવામાં આવી, તમામ જિલ્લાઓની અંદરથી રાજ્ય સરકારને ખેડૂતોએ, રાજકીય આગેવાનોએ, ખેડૂત આગેવાનોએ વારંવાર રજૂઆતો કરી કે ખરેખર ગુજરાતના, સૌરાષ્ટ્રના ખાસ કરીને ખેડૂતોને મોટા પ્રમાણમાં જ્યારે નુકસાન ગયું છે ત્યારે રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને સહાય ચૂકવવામાં આવે. સરકાર દ્વારા સર્વેની અને સહાયની જાહેરાતો તો થઈ, પણ નહિવત જાહેરાત થઈ, ખેડૂતોની મજાક સમાન જાહેરાતો કરવામાં આવી. જાણી જોઈ નુકસાનીના આંકડા બદલી નાખવામાં આવ્યા, જાણી જોઈ અમુક તાલુકાને સહાયથી વંચિત રાખવામાં આવ્યા, જાણી જોઈ અમુક ખેડૂતોને વંચિત રાખવામાં આવ્યા. વારંવાર રજૂઆત થવા છતાં ગ્રાન્ટ નથી, અમારી પાસે ફંડ નથી, એસડીઆરએફની મર્યાદા છે, આવા જવાબો ખેડૂતોને મળવા લાગ્યા. જ્યારે રાજ્યસભામાં પ્રશ્ન પૂછાયો કે એસડીઆરએફની તો એક મર્યાદા છે ગ્રાન્ટની, તો વધારાના ફંડ માટે ખેડૂતોને મદદરૂપ થવા માટે ગુજરાત સરકારે કેન્દ્ર પાસે મદદ માંગી છે ખરા, એનડીઆરએફ પાસે ગ્રાન્ટ માંગી છે ખરા? ત્યારે રાજ્યસભામાં જવાબ મળ્યો કે ગુજરાત સરકાર દ્વારા સિંગલ રજૂઆત કરવામાં આવી નથી, એનડીઆરએફ પાસેથી વધારાના પૈસાની માંગણી કરવામાં આવી નથી. એક પણ રજૂઆત નહીં, એક આવેદનપત્ર નહીં, એક પણ વખત સરકાર પાસે ખેડૂતો માટે લાંબો હાથ ગુજરાત સરકારે નથી કર્યો. આનાથી સ્પષ્ટ થાય છે કે જે અમે વારંવાર કહીએ છીએ કે ગુજરાત સરકારની કૃષિ વિરોધી નીતિ, જેના કારણે ગુજરાતનો ખેડૂત બરબાદ થયો છે, અને એનું આ ઉત્તમ ઉદાહરણ છે. આવતી નવ તારીખે ફરી એક વખત સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતો મોટી સંખ્યામાં સુરેન્દ્રનગર જિલ્લા ખેતીવાડીની અધિકારીએ રજૂઆત કરવા પહોંચશે. જે ખેડૂતો સાથે અન્યાય થયો છે અને જે અધિકારીઓ દ્વારા આંકડા બદલવામાં આવ્યા છે, સરકાર દ્વારા સહાયથી વંચિત રાખવાનું જે ગુનાહિત કૃત્ય કરવામાં આવ્યું છે, એનો વિરોધ કરવામાં આવશે અને ભાંડો ફોડવામાં આવશે. આભાર.
નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.